પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્ય નામમાં દરેક ભાઈઓ બહેનોને હું પ્રેમી સલામ પાઠવું છું. આજનો મારો સંદેશનો વિષય છે રાત્રિ પ્રાર્થનાનું મહત્વ. વહાલાઓ, રાત્રિ સમય દરમિયાન કંઈ કેટલાય લોકો ઓવરટાઈમ કામ કરે છે, આનંદ પ્રમોદ, પાર્ટી, ક્લબ વગેરેમાં ભાગ લે છે. લોકો રાત્રે ફિલ્મ જુએ છે, બે નંબરના ધંધાઓ થાય છે અને ઘણું કરીને જે દુષ્ટ કાર્ય છે એ દુષ્ટ આત્માનું કાર્ય રાત્રિના સમય દરમિયાન થાય છે. પરંતુ ખ્રિસ્તના લોકો રાત્રે ઊંઘે છે. મરણની સત્તા રાત્રે જ કાર્ય કરે છે. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ પ્રભુ પોતાના શિષ્યોને ચેતવણી આપી કે તમે જાગતા રહો અને પ્રાર્થના કરો. પ્રાર્થનાના અલગ અલગ ભાગ છે, જેમ કે આપણે જોઈએ છીએ. નંબર એક, મધ્યરાત્રિની પ્રાર્થના. આ સમય પ્રભુની આભાર સ્તુતિ કરવાનો સમય હોય છે અને જે સમય દરમિયાન શૈતાનિક બંધનો તૂટે છે. અને આ સમય દરમિયાન ખાસ કરીને જેઓ યહૂદી લોકો હતા એ આભાર સ્તુતિની પ્રાર્થનાને મહત્ત્વ આપતા હતા. અને સ્વાભાવિક છે કે આભાર સ્તુતિ દરમિયાન શૈતાનિક બંધનો તૂટે, કારણ કે ત્યાં પ્રભુની ઉપસ્થિતિ હોય છે. અને પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ગીતશાસ્ત્ર એકસો ઓગણીસમો અધ્યાયની બાસઠમી કલમમાં જેમ આપણે વાંચીએ છીએ ત્યાં લખવામાં આવ્યું છે, તારા અદલ ન્યાય વચનોને લીધે હું તારો આભાર માનવાને મધરાતે ઉઠીશ. ગીત કરતા અહીં કહે છે કે તમારા જે વચનો છે એ વચનોને લીધે હું મધરાત્રે, અડધી રાતે ઉઠીને હું તમારી આભાર સ્તુતિ કરીશ. અને નવા કરારમાં પ્રેરિતોના કૃત્યો તેનો સોળમો અધ્યાય અને પચીસ અને છવ્વીસમી કલમમાં લખવામાં આવ્યું છે તે પ્રમાણે પાઉલ અને સિલાસ કે જેઓને જેલમાં નાખવામાં આવ્યા અને તેઓ મધ્યરાત્રિની પ્રાર્થનાનું મહત્ત્વ સમજતા હતા, માટે તેઓ બંને મધ્યરાત્રિએ ઉઠીને પ્રભુની આભાર સ્તુતિ કરે છે. હું વાંચીશ પ્રેરિતોના કૃત્યો સોળમો અધ્યાય પચીસ અને છવ્વીસમી કલમ.
મધરાતને સુમારે પાઉલ તથા સિલાસ પ્રાર્થના કરતા હતા તથા દેવના સ્તોત્ર ગાતા હતા અને બંદીવાનો તેઓનો સાંભળતા હતા. ત્યારે એકાએક એવો મોટો ધરતીકંપ થયો કે બંદીખાનાના પાયા હાલી ગયા, બધા બારણા તરત ઉઘડી ગયા અને સર્વના બંધનો છૂટી ગયા. કેટલી અદ્ભુત અને મહાન ચમત્કાર! પરમેશ્વરનું વચન આપણને એ બાબત શીખવે છે કે પરમેશ્વર જ્યારે પરાક્રમ સહિતને અદ્ભુત સામર્થ્ય સહિત કાર્ય કરે છે ત્યારે સર્વ પ્રકારના બંધનો તૂટી જાય છે. અને મધ્યરાત્રિ દરમિયાન પાઉલ સિલાસ પ્રાર્થના, સ્તુતિ, આરાધના કરતા હતા. પરમેશ્વરની પવિત્ર હાજરી ઉતરી આવી અને ડાયરેક્ટ એ પરમેશ્વરનું પરાક્રમ જેલના જે પાયા હતા ત્યાં સુધી એ અસરકારક દેવનું સામર્થ્ય નીવડ્યું. આ બાબત આપણને શીખવે છે કે આપણા જીવનની અંદર, પરિવારની અંદર, મંડળીની અંદર, ગામની અંદર કોઈ ગમે તેવા શૈતાનિક બંધનો હોય, રૂકાવટો હોય, પણ જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ તો પાયા સુધી, એટલે કે શૈતાનના મૂળ સુધી દેવનું સામર્થ્ય કાર્ય કરે છે અને સર્વ શૈતાનના દુષ્ટ કુયુક્તિઓ છિન્નભિન્ન કરી નાખવામાં આવે છે. કેમ કે પરમેશ્વરનું પરાક્રમ જે અંધકારને સર્વ સામ્રાજ્યને તોડી પાડે છે. આગળ જોઈશું બીજી બાબત કે પ્રથમ પહોરની પ્રાર્થના. અને પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી યરેમિયા વિલાપ તેનો બીજો અધ્યાય અને હું તમારી વાંચીશ મધ્ય વાંચીશ ઓગણીસમી કલમ. એ લખવામાં આવ્યું છે, તું ઉઠીને રાતના પહેલા પહોરે મોટેથી પ્રાર્થના કર, પ્રભુની સન્મુખ તારું હૃદય પાણીની પેઠે રેડ. તારા જે બાળ બચ્ચા સર્વ મહોલ્લાઓના નાકામાં ભૂખે મૂર્છિત થાય છે, તેઓના જીવને બચાવવાના માટે તારા હાથ તેની ભણી ઊંચા કર. આ પ્રાર્થનાનો જે સમય છે, પ્રથમ પહોરની પ્રાર્થના રાત્રિના એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીનો હોય છે. આ સમય દરમિયાન શૈતાન અને દુષ્ટ આત્માના પરાક્રમ પ્રબળ હોય છે. દરેક બંધન રાત્રિ પ્રાર્થના દ્વારા તૂટે છે અને આગ્રહભરી પ્રાર્થનાના બંધનો દ્વારા રાત્રિ પ્રાર્થના દરમિયાન દરેક પ્રકારના શૈતાનિક જે બંધનો છે એ બંધનો તૂટી જાય છે અને દ્વારો ખુલ્લા થાય છે. જેમ આપણે વાંચીએ છીએ પ્રેરિતોના કૃત્યો તેનો બારમો અધ્યાય પાંચ છ કલમમાં લખવામાં આવ્યું છે તે પ્રમાણે કે પિત્તરને જેલમાં પૂરવામાં આવ્યો અને એ સમય દરમિયાન મંડળીએ બહુ જ આગ્રહની સાથે પિત્તરના છુટકારાના માટે પ્રાર્થના કરી. લખવામાં આવ્યું છે, પિતરનો પ્રેરિતોના કૃત્યો બારમો અધ્યાય તેનો પાંચ અને છ કલમ. તેથી તેણે પિત્તરને બંદીખાનામાં રાખ્યો, પણ મંડળી તેને સારું આગ્રહથી દેવની પ્રાર્થના કરતી હતી. હેરોદ તેને બહાર લાવવાનો હતો. તેની આગલી રાત્રે પિત્તર બે સિપાહીઓની વચ્ચે બે સાંકળોથી બાંધેલો ઊંઘતો હતો અને ચોકીદારો બારણા આગળ બંદીખાનાની ચોકી કરતા હતા. અહીં બાઇબલનું વચન આપણે વાંચીએ છીએ કે મંડળી તેમના માટે આગ્રહથી પ્રાર્થના કરતી હતી. એના પહેલા દિવસે જ જે પ્રભુના એક શિષ્ય યાકૂબ, તેમને તલવારથી મારી નાખવામાં આવ્યો હતો અને પિતરને પણ હેરોદ રાજા બહાર લાવીને મારી નાખવા માટે યુક્તિ રચી હતી. પણ પરિસ્થિતિ તરફ ન જોતા કે મંડળીએ કોઈ માફીપત્ર લખ્યું નહીં, કોઈ આવેદનપત્ર આપ્યું નહીં કે કોઈ આંદોલન કે રેલી કાઢી નહીં, માત્ર તેઓએ પ્રાર્થના કરી અને પરમેશ્વરે મંડળીની પ્રાર્થનાને માન આપીને પોતાના સેવકને બચાવવાના માટે પોતાના સ્વર્ગદૂતને મોકલી આપ્યો અને પિત્તરને સ્વર્ગદૂત એ જેલના એ બંદીવાસમાંથી બહાર કાઢે છે. કેટલીક અદ્ભુત બાબત. જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે શૈતાનના સામ્રાજ્યને તોડવાના માટે પરમેશ્વર અજાયબ રીતે કાર્ય કરે છે. શૈતાનના બંધનોને તોડવાના માટે પરમેશ્વર પોતાના સ્વર્ગદૂતોને મોકલી આપે છે. એ પવિત્ર આત્માના પરાક્રમ અને સામર્થ્યને મોકલી આપે છે. અજાયબ રીતે કાર્ય કરે છે. ઝાડ ગમે તેટલું મોટું હોય, પણ જ્યારે આપણે એક જ જગ્યા પર એ ઝાડને ઘા કરીએ છીએ, કાપીએ છીએ, ત્યારે એ ઝાડ ગમે ત્યારે તૂટી પડે છે. એ રીતે રાત્રિ પ્રાર્થનાથી હંમેશા શૈતાનના સામ્રાજ્ય પર આપણે હુમલો કરીને તેને જીતી લઈએ છીએ. પરંતુ જ્યારે એ પ્રાર્થના જો કદાચ આપણે બંધ કરી દીધી હોય ત્યારે આપણે જોખમમાં આવી પડીએ છીએ. કેમ? કારણ કે આપણે શૈતાનને ખીજવીને કદી પણ આપણે પાછા હટી શકતા નથી, નાસીપાસ થઈ શકતા નથી. ચોક્કસ દોરવણી માટે માર્ગો ખુલ્લા થાય તે માટે રાત્રિ પ્રાર્થના ખૂબ જ મહત્વની છે. જ્યારે ઇઝરાયલનો પ્રથમ રાજા સાઉલ પરમેશ્વરની આજ્ઞાથી દૂર થઈ ગયો અને પ્રભુની આજ્ઞા તોડીને પોતાની ઈચ્છા પ્રમાણે જીવન જીવવા લાગ્યો, ત્યારે પરમેશ્વર એમના પર નારાજ થઈ ગયા હતા અને પ્રભુએ એમને એમને રાજાની જે પદવી હતી એમનાથી એમને દૂર કરવાના માટે નિર્ણય કર્યો.
અને ત્યારે સમુએલે આખી રાત પ્રાર્થના કરી, જેમ બાઇબલમાં લખવામાં આવ્યું છે, પહેલો સમુએલ પંદરમો અધ્યાય ની અગિયારમી કલમમાં લખવામાં આવ્યું છે, મેં સાઉલને રાજા ઠરાવ્યો છે એથી મને અનુતાપ થાય છે, કેમ કે મને અનુસરવાનું તેણે મૂકી દીધું છે ને મારી આજ્ઞાઓ પાળી નથી. અને સમુએલને ક્રોધ ચડ્યો અને તેણે આખી રાત યહોવાને વિનંતી કરી. સમુએલે પ્રભુને આજીજી કરી, વિનંતી કરી અને પ્રાર્થનાના પ્રત્યુત્તરના રૂપમાં પરમેશ્વરે ઇઝરાયેલને એક ભેટ આપી દાઉદની, કે જેઓ સાઉલ રાજા પછી રાજા થવાના હતા. વહાલાઓ, પ્રાર્થના એક પરમેશ્વરની એવું ઈચ્છા કે પ્રભુની યોજનાને ખુલ્લું, પરમેશ્વરની યોજનાને ખુલ્લી કરે છે. માટે પ્રભુને પ્રાર્થના કરવી એ અગત્યનું છે અને પ્રાર્થના કદી પણ નિષ્ફળ જતી નથી. બાઇબલમાં આપણે વાંચીએ છીએ લુકની લખેલી સુવાર્તા તેની છઠ્ઠો અધ્યાય અને બાર અને તેર કલમ અહીં લખવામાં આવ્યું છે, તે દિવસોમાં તે ઘેરથી નીકળીને કોઈ એક પહાડ પર પ્રાર્થના કરવા ગયો અને તેણે દેવની પ્રાર્થનામાં આખી રાત કાઢી. દહાડો ઉગ્યો ત્યારે તેણે પોતાના શિષ્યોને બોલાવીને તેઓમાંથી બારને પસંદ કર્યો. તેઓને તેણે પ્રેરિતો પણ કહ્યા. અહીં આપણે વાંચીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આખી રાત પ્રાર્થના કરી, પિતાની સમક્ષ વિનંતી કરી, આજીજી કરી, એમની સેવકાઈના માટે પિતાની આગળ દોરવણી માગી અને બીજા જ દિવસે બાર શિષ્યોને પસંદ કર્યા. આખી રાત કરેલી પ્રાર્થના. બાઇબલમાં આપણે વાંચીએ છીએ લુક પાંચમા અધ્યાયમાં કે જ્યાં પિતર આખી રાત મહેનત કરે છે માછલી પકડવાના માટે, પણ એક પણ પકડી શકતો નથી. જ્યારે પ્રભુએ આખી રાત પ્રાર્થના કરી, એમણે બાર શિષ્યોને પસંદ કર્યા, પકડ્યા કે જેઓ જગતને ઉથલ પાથલ કરનારા થનારા હતા. આ વહાલાઓ, એ છે રાત્રિ પ્રાર્થનાનું મહત્વ. નંબર ત્રણ, બીજા પહોરની પ્રાર્થના. અને બીજા પહોરની જે સમય છે રાત્રિના ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધીનો હોય છે.
અને પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી હું વાંચીશ ગીતશાસ્ત્ર બેતાલીસમો અધ્યાય એમની આઠમી કલમ, જ્યાં લખવામાં આવ્યું છે, દહાડે યહોવા પોતાની વત્સલતા દર્શાવતો અને રાત્રે હું તેનું ગીત ગાતો, એટલે મારા જીવનદાતા દેવની પ્રાર્થના કરતો. સિત્તોતેરમો અધ્યાય અને બીજી કલમ વાંચીશ. મારા દુઃખને દિવસે મેં પ્રભુને શોધ્યો, રાત્રે થાક ખાધા વગર મારા હાથ તેની આગળ જોડી રાખેલા હતા. મારા આત્માએ દિલાસો સ્વીકારવાની ના પાડી. એવી જ રીતે ગીતશાસ્ત્ર એકસો ઓગણીસમો અધ્યાય અને એકસો ને આડત્રીસમી કલમ પણ હું વાંચી લઈશ. તારા વચનનું મનન કરવા સારું મારી આંખો રાતના છેલ્લા પહોર અગાઉ ઉઘડી ગઈ. આ સમય પ્રભુની હજુરમાં આત્માની દોરવણીથી આત્મામાં પહોંચવાનો સમય છે. જેમ મધ્યરાત્રિનો જે સમય છે એ આભાર સ્તુતિનો સમય છે અને પ્રથમ પહોરનો જે સમય છે એ આત્મિક યુદ્ધ કરવાનો સમય છે અને બીજા પહોરનો સમય એ પરમેશ્વરની ઉપસ્થિતિમાં તેની હજુરમાં પ્રભુ પાસેથી એક પ્રાર્થનાનો જવાબને રાહ જોવાનો સમય હોય છે. આ સમય દરમિયાન એક અલૌકિક દર્શનો થાય છે અને જે દર્શનો સાચા પણ પડે છે. જેમ આપણે બાઇબલમાં વાંચીએ છીએ ઉત્પત્તિ તેત્રીસમાં અધ્યાયમાં કે યાકૂબે પોતાના પરિવાર ઢોરઢાક અલગ મૂકીને આખી રાત મલયુદ્ધ કર્યું, એટલે પ્રાર્થના કરી. પોહ ફાટતા પહેલાં એમને જવાબ મળી ગયો. અને આપણે જોઈએ છે કે યાકૂબની વિરુદ્ધમાં એનો ભાઈ ચારસો લોકોનું સૈન્ય લઈને ચડાઈ કરી આવે છે અને એવા સંજોગોમાં યાકૂબની પાસે કોઈ જ પ્રકારની સહાયતા ન હતી અને માત્ર એમણે આખી રાત મલયુદ્ધ કર્યું, પ્રાર્થના કરી, આજીજી કરી પ્રભુની આગળ અને પોહ ફાટતા સુધીમાં તો પરમેશ્વરે એમની પ્રાર્થનાનો જવાબ આપી દીધો. અને ત્યાં અલગ અલગ પ્રકારના ચમત્કારિક પરિવર્તન આપણે જોઈએ છીએ. પેલી બાબત તો યાકૂબનું નામ બદલાયું. બીજું બાબત કે એમના ભાઈ એસાવનું મન અને હૃદય બદલાયું. ત્રીજી બાબત કે એમના સંબંધો બદલાયા અને આવી રીતે એક ઐતિહાસિક પરિવર્તન આવ્યું માત્ર આખી રાત્રિ દરમિયાન પ્રાર્થના કરવા દ્વારા.
યહૂદી માન્યતા પ્રમાણે એક સાચો અને સમર્પિત ઈશ્વર ભક્ત રોજિંદા જીવનમાં સાત કલાક પ્રાર્થના કરનાર હોય છે. ઈસુ દિવસ સેવા કરતા અને રાત્રિ દરમિયાન પરમેશ્વરની હાજરીમાં બેસતા, એમની સાથે વાત કરતા, દોરવણી માગતા અને સામર્થ્ય પામતા. નંબર ચાર, ચોથી બાબત જે છે સવારની પ્રાર્થના. યર્મિયા વિલાપ તેનો ત્રીજો અધ્યાય બાવીસમી કલમથી પચીસમી કલમ સુધી હું વાંચીશ. યહોવાની કૃપાને લીધે અમે નાશ પામ્યા નથી, કેમ કે તેની દયા અખૂટ છે. તે દર સવારે નવી થાય છે. તારું વિશ્વાસુપણું મહાન છે. મારો જીવ કહે છે કે યહોવા મારો હિસ્સો છે, તેથી હું તેના પર આશા રાખીશ. જેઓ તેની વાટ જુએ છે ને જે માણસ તેને શોધે છે તેઓ પ્રત્યે યહોવા ભલો છે. પ્રભુ તેના વાંચેલ વચનો દ્વારા આપણ પ્રત્યેકને આશીર્વાદિત કરો. યહોવાની કૃપા કે જે દર સવારે નવીને તાજી થાય છે. આ વચન અનુસાર પરમેશ્વર જેઓ રાત્રિ દરમિયાન તેઓને શોધે છે, સવારે તેમને પ્રાર્થના કરે છે, દિવસ દરમિયાનના માટે પ્રભુની પાસે કૃપા માગે છે, તેઓના માટે પ્રભુ ભલા છે અને તેઓના માટે પોતાની ઈચ્છા અને ઈરાદા પ્રભુ પરિપૂર્ણ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે પણ આપણે જોઈએ છીએ માર્કને લખેલી સુવાર્તા તેનો પહેલો અધ્યાય અને પાંત્રીસ અને આડત્રીસમી કલમ જ્યાં લખવામાં આવ્યું છે, અને સવારે પહો ફાટતા પહેલાં ઘણો વહેલો ઉઠીને તે બહાર ગયો ને ઉજ્જડ ઠેકાણે જઈને તેણે પ્રાર્થના કરી. અને તે તેઓને કહે છે કે આપણે પાસેના ગામોમાં જઈએ કે હું ત્યાં પણ ઉપદેશ કરું, કેમ કે એ જ માટે હું આવ્યો છું. દિવસ દરમિયાન ક્યાં જવું, ક્યાં સેવા કરવું, શું ઉપદેશ કરવો, એ સઘળી બાબતોના માટે પ્રભુ ઈશ્વર પિતાની પાસે કૃપા માગતા હતા, સહાય માગતા હતા અને વહેલા ઉઠીને એ પ્રાર્થનામાં જતા અને ત્યાંથી પછી પરમેશ્વર જેમ એમને નિર્દેશ કરતા તેમ તે તેઓ પાસેના ગામમાં જતા કે જ્યાં જઈને તેઓ પ્રચાર કરતા, પ્રભુનું વચન પ્રગટ કરતા હતા. વાલા ભાઈઓ બહેનો, પ્રભુ પરમેશ્વરે સૃષ્ટિનું સર્જન કર્યું એક ઘોષણાની સાથે.
આપણને પણ જે પ્રભુએ વચન આપ્યા છે એ વચન અનુસાર જ્યારે આપણે ઘોષણા કરીએ છીએ ત્યારે જે વાયદાઓ પ્રભુએ આપણને આપ્યા છે એ વાયદાઓ પ્રમાણે પરમેશ્વરનું સામર્થ્ય અજાયબ રીતે કાર્ય કરે છે. ગીતશાસ્ત્ર એમનો અઠ્યાસીમો અધ્યાય તેરમી કલમમાં લખવામાં આવ્યું છે કે રોજ સવારે મારી પ્રાર્થના તારી સમક્ષ આવશે. રોજ સવારે આપણે એમની પાસે જઈએ છીએ. અને ગીતશાસ્ત્ર એકસો આઠ બે પ્રમાણે પરોઢિયાને હું પંડે જગાડીશ. હા વહાલાઓ, આપણે આવી રીતે પ્રભુની હજુરમાં આવી શકીએ છીએ, એમની ઉપસ્થિતિમાં આવીને પ્રાર્થના કરીએ છીએ અને પરમેશ્વર.